પાડી અમારે કહેવાથી પડાવી છે, બાકી એની તાકાત નથી પાડી શકે. પંદર વીસ દિવસ સુધી લાગે પછી કેમ પાડી? એ દિવાલ અમે ચણી હતી, અમે ચણી તો પડાવી કેમ? દિવાલ તમે ચણી હતી?
હાલો આપો.
છેલ્લા દસ દિવસ છેલ્લા દસ દિવસથી એટલી બધી ગટર ઉભરાઈ છે, કોઈ ચાલવાની પેલી નથી, અંદર જગ્યા જ નથી.
ચાલીને કોઈ જઈ શકતું નથી.
પણ એ સાહેબ ટેમ્પરરી થાય છે.
ખાલી એક ખાલી એક ને એક ખાલી જે ફ્લેટ રહ્યો ને એની અંદર જે એમને ડાયરેક્ટ વરસાદી ગટરમાં જે રાખ્યું હતું એ ખાલી લાઈન કાઢી એમને વ્યવસ્થિત કરીને ખાલી પછી એમને ગટર વરસાદી ગટર સાફ.
અમે અત્યારે આઝાદી પછી સાઠ વર્ષ પછી અમે ખાલી પ્રાથમિક જરૂરિયાતને જ તે કહીએ છીએ કે અમને એટલું જ પાણી, રસ્તા અને ગટર એની જ સુવિધા અમને આપે તો સારું છે. નગરપાલિકાને અમે રજૂઆત કરી અને પ્રાંત સાહેબને બી અમે રજૂઆત કરી છે. બને ત્યાં સુધી જલ્દી ઉકેલ લાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
શું શું કયા સમસ્યા, કયો વિસ્તાર છે?
અમારો સમસ્યા વોર્ડ નંબર આઠ છે, આઈઓસી કોલોની રોડમાં અમારે તમામ સોસાયટીની આ સમસ્યાઓ છે. ગટરની પાણીની છે, પીવાના પાણીમાં ગટરનું પાણી આવે છે, રસ્તા સાફ સફાઈ નથી અને પાણી વરસાદી પાણીનો નિકાલ થતો નથી. એનું પરમેનન્ટ સોલ્યુશન આવે એવું અમારે માંગણી છે અમારી.
જયશ્રીબેન પટેલ છે અને વોર્ડ નંબર આઠમાંથી પ્રાથમિક સુવિધા કોઈ જ નથી આ એરિયામાં. ચારે બાજુ ખોદીને મૂક્યું છે, ગટરો ઉભરાય છે અને ભરવાડવાસમાંથી જે ગંદકી ઢોરા નીકળે ને અને નરો કચરો અને પીવાના પાણીમાં ગટરનું જ પાણી આવે છે. જ્યાં સુધી આવે ને જાય ત્યાં સુધી ગટર જ આવે છે. હવે આમાં કેવી રીતે અમારે પીવામાં કે ઉપયોગમાં લેવું આ પાણી એમ? અને રોડ ને રસ્તા તો એકઈમાં અત્યારે ચલાય એવું જ નથી. હાલ એક રસ્તામાં વરસાદ આવે તો ચારથી પાંચ ઇંચ પાણી ભરાઈ જાય, બે છ સાત કલાક સુધી પાણી ભરેલું રહે છે, નીકળવાની આગળ જગ્યા નથી.
અત્યારે આ પરિસ્થિતિ છે તો ચોમાસું આવે તો શું હાલત થાય? નાના બાળકોને લઈને અમારે કેવી રીતે નીકળવું? રસ્તામાં ઠેર ઠેર ગટરોના ઢાંકણા તૂટેલા છે. અત્યારે હાલ ગટરો ઉભરાય છે બધે, તો બાળકોને કેવી રીતે લેવાના મૂકવા અમારે જવું એમ.
અત્યારે ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે?
અમે અત્યારે મ્યુનિસિપાલિટીમાં જઈને આવ્યા ચીફ ઓફિસરના અને અત્યારે પ્રાંત સાહેબને મળવા આવ્યા હતા અમે.
છાણના ઢગલા કરેલા છે, એનું પણ સોલ્યુશન હોવું જોઈએ હવે પછીનું અમારે એમ.
અન્ય શું સમસ્યા છે બીજી?
અને ત્યાં દિવાલો ભ- ભરવાડવાસમાં નકરું પાણી ઉભરાય છે અને છાણનું અને મ- ઉમ, ગ- ગંદકી નકરી ઉભરાય છે ત્યાં આગળ એમ. એનું પણ સોલ્યુશન જોઈએ અમારે હવે પછીનું એમ. અને દિવાલ અને પા- પેલા ઊંચી ચણેલી હતી અને પ- અત્યારે પાડી દીધી છે, એટલે અમારે અત્યારે દિવાલ ચણેલી હોવી જોઈએ.
અત્યારે એવા વાયદા આપ્યા કહું.
કાકા, ત્યાં ઉપર જ લેવડાવી લેજો, બીજું અમારે કંઈ નહીં.
કઈ કઈ વાંધો નહીં, હું આગળ મોકલાવી દઈશ સાહેબનું ધ્યાન દોરી. હા.
ચાલીને કોઈ જઈ શકતું નથી.
પણ એ સાહેબ ટેમ્પરરી થાય છે.
ટેમ્પરરી કામ થાય.
ખાલી એક ખાલી એક મિનિટ, ખાલી જે ફ્લેટ રહ્યો ને એની અંદર જે એમને ડાયરેક્ટ વરસાદી ગટરમાં જે આપ્યું હતું એ ખાલી લાઈન કાઢી દીધી, એને વ્યવસ્થિત કરીને ખાલી દિવસે એમને ગટર વરસાદી ગટર સાફ કરી. પણ હજી આયોસી સ્કૂલની આગળ જે દુકાનની આગળ આજે વરસાદી ગટરનું પાણી પીવા પેલા આજે ગટર
એ ધવલ, એ ધવલ, એ ધવલ.
તમારા તમારે એક વસ્તુ કે નગરપાલિકાનું રહેમ નજરે પાડી નથી, તમારી રહેમ રહેમ નજરે પડે.